તો ખાતરની અછતની ફરિયાદો વચ્ચે ગઈકાલે કૃષિમંત્રી રાઘવજી પટેલનો મોટો એક જે ખુલાસો હતો, તેઓએ કહ્યું હતું કે ટૂંક સમયમાં ખાતરની જે અછત છે તે દૂર થશે અને ખેડૂતોને પ્રમાણસર ખાતર જે છે તે મળતું થઈ જશે. જરૂરિયાત મુજબ ખાતર મળી રહે તે માટેનું પૂરતું આયોજન કરાયું છે તેવી કૃષિમંત્રીએ કરી હતી વાત.
રાજ્યના ખેતીવાડી ખાતા દ્વારા ખેડૂતોને જરૂરિયાત મુજબ રાસાયણિક ખાતર મળી રહે એના માટેનું પૂરતું આયોજન કરવામાં આવી રહેલ છે અને હું માનું છું ત્યાં સુધી એટલી અછત પણ નથી અને એની વ્યવસ્થા પણ થઈ રહી છે. ટૂંક સમયમાં જ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં રાસાયણિક ખાતર મળતું થઈ જશે. રાજ્યના ખેતીવાડી ખાતા દ્વારા ખેડૂતોને જરૂરિયાત મુજબ રાસાયણિક ખાતર મળી રહે એના માટેનું પૂરતું આયોજન કરવામાં આવી રહેલ છે અને હું માનું છું ત્યાં સુધી એટલી અછત પણ નથી અને એની વ્યવસ્થા પણ થઈ રહી છે. ટૂંક સમયમાં જ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં રાસાયણિક ખાતર મળતું થઈ જશે.